આણંદમાં અમૂલ ડેરી ખાતે AI ટેકનોલોજી પ્લેટફોર્મનું લોકાર્પણ થયું છે. મુખ્યમંત્રીના હસ્તે AI સહાયક સરલાબેનનું ઉદ્ઘાટન થશે. લાખો પશુપાલકોને હવે 24 કલાક સચોટ માર્ગદર્શન મળશે. પશુ આરોગ્ય અને સંવર્ધન અંગે AI સહાય પૂરી પાડશે. અમૂલની આધુનિક IT system સાથે પ્લેટફોર્મ સંકલિત કરાયું. રાજ્યના 36 લાખથી વધુ દૂધ ઉત્પાદકોને સીધો લાભ મળશે. મહિલા દૂધ ઉત્પાદકો માટે આ યોજના વરદાનરૂપ સાબિત થશે. ડેરી ક્ષેત્રમાં આવક વધારવા અમૂલનો ટેકનોલોજીકલ પ્રયાસ છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા યશદીપ ગઢવી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી યશદીપ.
જી, જે પ્રમાણે અત્યારે અમૂલ દ્વારા એક AI એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ કાર્યક્રમ અત્યારે અમૂલ ડેરી ખાતે લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જ્યાં ફેડરેશન અને અમૂલ ડેરીના જે અધિકારીઓ છે અને મોટા સંખ્યામાં જે પશુપાલકો છે તેમની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જે હવે જે એઆઈના માધ્યમથી પશુપાલકોને સીધું જ પશુપાલન સંબંધિત જે પણ પ્રશ્નો કે મૂંઝવણો હશે તેના સમાધાન મળી રહેશે તે પ્રકારની એક એપ્લિકેશન ડેવલપ કરવામાં આવી છે. આજે લોન્ચ થતા જ હવે પશુપાલકોને કોઈ પણ સમસ્યા હશે, પશુપાલનને લગતી કોઈ માહિતી મેળવવી હશે તો સરલાબેન જે એક પાત્ર ઊભું કરવામાં આવ્યું છે અને નંબર એક ડિક્લેર કરવામાં આવ્યો છે કે તે નંબર થકી હવે તેમાં મિસકોલ મારવાથી પશુપાલકોને તેમની સમસ્યાઓનું સમાધાન AI થકી મળી રહેશે. તે પ્રકારની એપ્લિકેશનનું લોન્ચ આજે આણંદ ખાતે થવા જઈ રહ્યું છે અને ટૂંક સમયમાં ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી અહીંયા ઉપસ્થિત રહેશે અને આ કાર્યક્રમને જે એપ્લિકેશન લોન્ચ કરીને શરૂ કરાવશે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.